ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ ચાલી રહેલા સદસ્યતા નોંધણી ઝુંબેશ પૂરજોશ ગતિમાં ચાલી રહી છે. ભાજપના પ્રદેશ અને રાષ્ટ્રીય નેતાઓ સદસ્યતા અભિયાનને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ ક્ષેત્રોમાં સક્રિય રીતે સભ્યોને જોડાઈને પ્રવર્તન કરી રહ્યા છે. અભિયાનના સંચાલન માટે સ્થાનિક નેતાઓ અને રાષ્ટ્રવ્યાપી નેતાઓ પણ જમીન પર ઉતરીને કાર્ય કરી રહ્યા છે. તો બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી શિષ્યવૃત્તિ સહાય માટે આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં E-KYC ફરજિયાત કરાયું હતું, પરંતુ સરકાર દ્વારા આ નિર્ણય પરત લીધેલ છે, જેથી E-KYC નહીં કર્યું હોય તો પણ શિષ્યવૃત્તિનો લાભ દરેક વિદ્યાર્થીઓને આપવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. આ જાહેરાત બાદ પણ લોકોમાં જાગૃતિ આવી નથી, જેના કારણે સરકારના ફરમાનને લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓનો આ કામગીરી માટે તાલુકા સેવા સદન ખાતે ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જેથી તાલુકાભરના વિદ્યાર્થીઓ અને વાલીઓ જન સેવા કેન્દ્ર ખાતે ઉમટી પડતા તંત્રને પહોંચી વળવું મુશ્કેલરૂપ બની ગયું છે.
જી કાકા, આપનું નામ અને ક્યાંથી આવ્યા છો અને શા માટે આવ્યા છો?
અમે સવારના 7 વાગ્યાથી આવ્યા છે. મારું નામ કાનજીભાઈ છે, મંગલપુરથી આવ્યો છું.
શા માટે આવ્યા છો મામલેદાર?
અને આધાર કાર્ડ લિંક કરા એવું નંબર લિંક કરાવવા માટે આવ્યા છે. અહીંયા કોઈ વ્યવસ્થા છે નહીં, પાણી કે પંખાની વ્યવસ્થા દેખાતી નહીં.
જી, આપનું નામ અને ક્યાંથી આવો છો, શા માટે મામલતદાર કચેરી આવ્યા છો?
સાહેબ, મારું નામ બાબુભાઈ ચિમનભાઈ ચૌહાણ છે. ગામ વણસોલીથી આવીએ છીએ. છોકરાના આધાર કાર્ડ લિંક કરાવવા માટે આવીએ છીએ. આજે 3 દાડાથી અમે આટા ફેરા કરીએ છીએ.
કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા?
અમારા માટે છોકરાને આધાર કાર્ડ લિંક કરવા માટેની વ્યવસ્થા કરી આપો એવી વિનંતી છે. અત્યારે છોકરાને સ્કૂલો પણ બગડે છે એ માટેની, કારણ કે ટાઈમ ટુ નિશાળ જતા નથી. શિક્ષકો દબાણ કરે છે, તમે લિંક કરાવો, લિંક કરાવો, પણ ક્યાંથી કરાવે એ લોકો? અત્યારે પોતાના છોકરાને ઘરેથી ભાડું હોય ના હોય ને તે નીકળવું પડે છે, બરાબર.
કેટલા વાગ્યા નથી આવ્યા છો અહીંયા?
અમે 7 વાગ્યા નથી આવ્યા છે અત્યારે. કાલે પણ પાછા જવું પડ્યું હતું.
અહીંયા કોઈ પંખાની કોઈ વ્યવસ્થા કરવામાં?
કોઈ પંખા અત્યારે ધીરા ચાલે છે, તમે દેખી શકો છો.
તો બીજી તરફ કચેરીઓ અને અરજદારો વચ્ચે અસંતોષ અને ઘર્ષણ પણ જોવા મળ્યા હતા. તેવામાં ખેડા જિલ્લાના ઠાસરા તાલુકા સેવા સદનનો એક વિડીયો જાગૃત નાગરિક દ્વારા સરકારી તંત્ર અને રાજકીય નેતાઓને લઈ આક્રોશ વ્યક્ત કરતા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
નમસ્કાર, જય માતાજી. હું છું આપનો જગદીશસિંહ ચૌહાણ અને આપ જોઈ શકો છો કે આજે સ્કૂલના બાળકો છે. કેમ બેટા આવ્યા છો અહીં તમે બધા? કેમ આવ્યા છો E-KYC કરવા માટે?
હા, કેવાયસી કરાવવા માટે.
કેવાયસી કરવા માટે ક્યારના આવ્યા છો?
ત્યાંને સવારે 11 વાગે.
સવારના આવ્યા છો?
હા.
તો સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે કે ભાઈ E-KYC ના થયેલું હોય તો તમારા બાળકને શિષ્યવૃત્તિ મળે.
હા.
તો અધિકારીએ કહ્યું, તમને વાત કરી?
કશું કહેતા નહીં કોઈ. બોલા હારા મોઢે.
તો અહીંયા પંખા નહીં, આ નાના બાળકો તલવડે છે, આપ જોઈ શકો છો. અને એક પણ અધિકારીને ખબર નહીં પડતી, મૂર્ખામી કરી રહ્યા છે. આ નાના નાના બાળકો સવારથી મોડીને આ E-KYC કરવા માટે લાઈનો ઊભા છે, બરાબર? અને આ મૂર્ખ તંત્ર આ લોકોને ગુમરાહ કરી રહ્યું છે. આપ જોઈ શકો છો, ઠાસરા તાલુકા અહીંયા E-KYC માટે આ બાળકો આવેલા છે, સવારના અહીંયા આવીને બેઠા છે. અને પબ્લિકના નાના બાળકોને સ્કૂલ બગાડી આજે ત્રણ ત્રણ દિવસથી ધક્કા ખાય છે અને આ લોકોને કોઈને દેખાતું નહીં. આ કઈ ગયા નેતાઓ બધા? ખાલી મત અને આવા બાળકોને આ રીતે યુઝ કરે છે. અને કુવેર ડિંડોરના આજનો પરિપત્ર તમે જોયો હશે કે જે પણ E-KYC ના થયેલું હોય એ બાળકોને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. તો અહીંયા કઈ ગયા બધા તાલુકા પંચાયતના પ્રમુખો ને બધા અધિકારીઓ? કેમ કોઈ બોલતા નહીં? આ રીતે બાળકોને છેતરાવો છો, આ રીતે ભણાવો છો?
ત્યાં હજાર હજાર રસ્તો પર.
ક્યાં છે અધિકારી?
બોલા, અમે સાહેબો કે
ક્યાં છે અધિકારી? આ બાળકો જુઓ તમે, એક પણ પંખો નહીં અહીં જગ્યાએ. આ તમે લોબીમાં જોઈ શકો છો નાના નાના બાળકોનું, એક પણ જગ્યાએ પંખો પણ નહીં. આ બાળકો તલવડે છે અને સવારથી માંડીને અહીંયા લાઈનોમાં ઊભા છે, ખબર નહીં પડતી. અહીં તાલુકાનો કોઈ જવાબદારી અધિકારી છે કે નહીં?
મત માગવા તમે શેરે શેરે ગટરો ગટરો નીકળી પડો છો. આ લોકો સવારના તલવડે છે, બાળકો દેખાતું નહીં કોઈને. આ જોવો છો તમે E-KYC માટે આ બાળકો પોતાનું શિક્ષણ બગાડી, હજુ સ્કૂલ પૂરી નહીં થઈ, હજુ 3:46 થાય છે, પોતાનું સ્કૂલ નહીં પૂરી થઈ અને એના પોતાના વળતર માટે આ બાળકોને લાઈનમાં બેસાડી દીધા છે, એમના પરિવારને બેસાડી દીધા છે. અરે શરમ આવી જોઈએ આવી નમાલી રાજનીતિ કરતા. અને સરકારનો પરિપત્ર આવ્યો તો અધિકારીને પણ જણાવવું જોઈએ. અરે ના થાય તો અહીં પંખાની સિસ્ટમ મૂકવી પડે,
કામનું કહ્યું સાહેબ અમે કે ભાઈ તમે પંખો મૂકી આલો.
એક પંખો મુકાય
એવું કહ્યું પેલો બેન કે અમારી ઘેર જ્યાં આવ્યા છે એમ કહ્યું
તો તમે કોણ ક્યાં ક્યાં કર્યું એ બેન? કોણ કહેતું? આ બાળકોને ગરમી બહાર રાખવાના કોણ કહેતું? કયા બેન કહેતા હતા?
બેન હવે એક હતો આ
બોલાવો, કયા બેન હતા એ?
એ બેન બોલો બધા
તો એમનો પંખો બંધ કરી દેવાય. આપણી પ્રોપર્ટી છે, એમના બાપની નહીં.
બેન જ કરે, બોલો બધા નહીં બોલતા કેમ નહીં?
આ પ્રોપર્ટી આપણા બાપની છે, આપણા પૈસા એ પગાર લે છે. પગાર નહીં લેતા તમે?
ભાઈ આમ માઇનર વકીલ છે.
પગાર નહીં લેતા? આપણે ટેક્સ ભરીએ છીએ. પંખા ના મૂકે એટલે આ બાળકો જુઓ તલવડે છે. ક્યાં છે તાલુકા વિકાસ અધિકારી?
કહેવું પડે.
તમારે પંખા જોઈએ છે, અમારા બાળકો અહીં ગાડી ગરમી ગરમી પીસાય, તમારે ફેસિલિટી જોઈએ છે. બોલાવો, ક્યાંના ટંટા કરતા દાદાગીરી કરતા લાવી બોલાવો, જેને દાદાગીરી કરવી હોય, જેને ખબર ના પડે એટલે દાદાગીરી કરવી છે અહીંયા.
એ આ બેન જ પેલો આવી બોલ.
તાલુકા પંચાયત કોઈના બાપની નહીં, અમારી બાપની છે. ટેક્સ ભરીએ છીએ અમે, પૈસા ભરીએ છીએ.
આમનો બધા
એક એક રૂપિયો કાવી મજૂરી કરીને પગનો તલિયો ઘસી નાખીએ છીએ. કેટલા દિવસથી આવો છો બેટા તમે? 3 દિવસથી આવો છો? આવે એ ગાડી બોલવા માટે કોણ છે? બોલાવો એ ગાડી.
એ બેન બેન જ કે છે.
કોઈ બોલતું નહીં એટલે આ તાલુકો કઈ નિરાધાર તાલુકો છે?
આ મૂર્ખાઓ
બોલાવો કોઈ અધિકારી, અહીં પંખાની વ્યવસ્થા કરે. બેહો, બધી ઓફિસોમાં જઈને બેહો બેટા. આ ઓફિસો આપણી છે, બધી ખુરશીમાં બેહો, જ્યાં ફાવે ત્યાં જઈને બેહો, લાઈન ના આવે તો સુધી બેહો. આપણા બાપની છે, કોઈના બાપની નહીં. નોકર છો તમે અમારા. બાળકો અહીં ગાડી ગરમી પીસાય છે, નોકર છો અમારા. બેહો, બધી ઓફિસોમાં બેહો, કોઈ બોલે એટલી વાર છે. બધી ઓફિસોમાં જઈને બેહો, જ્યાં કોઈ ખુરશી ખાલી હોય ત્યાં જઈને બેહો.
એ બરાબર છે.
નોકર છે આપણા બધા, કોઈના બાપની મિલકત થોડી છે. તમારા બાપની મિલકત મોજી ટાણી કરવાની. મારા તાલુકા મારા બાળકોને દાદાગીરી કરતા હોય તો એ તાલુકાની જે હોય હોશિયારી તમારે ઘેર જઈને કરવાની, અહીં કરવાની નહીં. કોઈ બધી ઓફિસમાં ખોલીને બેહો બેટા, પંખા ચાલુ કરીને બેહો. કોઈ ઉઠાવે શું અહીંયા? નોકર છો તમે અમારા, ટેક્સ ભરીએ છીએ. ભાઈ પેલા પટાવાળાને બોલાવો, બધી ઓફિસ ખોલીને આ છોકરાને બેહાડો.
પ્રેસ રિપોર્ટર બરાબર છે.
હોશિયારીઓ કરો છો, કોઈ બોલતું નહીં એટલે
ત્યાં ગયા બરાબર.
તમારા બાપની મિલકત છે. આ કેટલા બાળકો તલવડે છે તમે જોવો છો યાર, આ તમે જોવો છો, આ કેટલા બાળકો, આ તમે જુઓ, સવારના પરેશાન છે, સવારના પરેશાન.
ઉપર પંખો બતાવો.
એક પણ જગ્યાએ પંખો નહીં, એક પણ જગ્યાએ નહીં. અને પાછા ઉપરથી ઓફિસરો અહીંયા ટણી કરે છે, બચારા જાણતા ના હોય, જાડી ચોમડી વાળા છો. અહીં બોલો ને, અહીં બોલો, આ છોકરાને શું છેતરાવો છો બધા? અહીં પાણી નહીં યાર પીવાનું, આ ખાલી થઈ ગયું, પાણી નહીં પીવાનું, મફત તો પગાર જોઈએ છે. કઈ છે ભાઈ સાહેબ? ભાઈ એક જ હોય, એક જ છે અહીંયા કોમ્પ્યુટર. કઈ ગાડી બીજે? ચાર મૂકો, બે ના થાય તો ચાર મૂકો. કોણ છે બીજા કોઈ અધિકારી? આની અંડરમાં કોણ કોણ આવે છે ઈ કેવાયસીમાં? મિત્ર,
શું છે?
ઈ કેવાયસીમાં કેટલા અંડર આવે છે? તમારા અધિકારી કોણ છે અહીંયા?
અધિકારી તો ચાર્જ આપેલો છે ગળતેશ્વર.
કોણ છે ચાર્જ? શું નામ છે ચાર્જમાં?
સુનીતાબેન, સુનીતાબેન, સુનીતાબેન.
સુનીતાબેન. ક્યાંના છે? ક્યાં છે ભાઈ અત્યારે?
સેવાલય, સેવાલય ચાર્જ આપેલો છે એને.
હા, સુનીતાબેનનો.
સુનીતાબેન સીડીપીઓ છે.
ભાઈ આ શું છે સુનીતાબેન?
સીડીપીઓમાં, સીડીપીઓમાં છે.
સીડીબીઓમાં સુનીતાબેન છે, ચાર્જ આલેલો છે ગળતેશ્વર તાલુકાનો અહીંયા ઈ કેવાયસી માટે. અત્યારે બે કોમ્પ્યુટર મૂકેલા છે. અને હમણાં જ પેલું પરિપત્ર વાંચ્યો હોય કુબેર ડિંડોરનો, ઈ કેવાયસી ના થયેલું હોય બાળકનું તો પણ એ લોકોને જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે, તો તમે આ લોકોને જાણકારી આપી?
હા, એ કાકા, મેં આધાર કાર્ડ કરીએ કે કરીએ કહો?
હે
સવારના 50 50 આધાર કાર્ડ છે, બોલો.
હા, પણ એ તો કરવું પડે ને. હવે કોક જ વર્ષમાં કદાચ 5 વર્ષે તમારે જવાબ આલવાનો આવે.
બધાને.
હા, કોણ બોલે છે? શું છે બેન, કેમ દાદાગીરી કરો છો?
મારા ભરવાનું છે.
એટલે તમે દાદાગીરી કેમ કરો છો?
અરે, મેં કઈ દાદાગીરી? લાઈનમાં ઉભું રાખવાનું કીધું.
લાઈનમાં ઉભું રહ્યા તો અહીં ગાડી લાઈનમાં કોઈ વ્યવસ્થા છે ખરી બેન?
ભાઈ, અલા પણ ગમે તેમ ઊભા છે, અહીં બી આધાર કાર્ડ છે.
ગમે તેમ તો પણ વ્યવસ્થા તો કરો ને. પણ
અરે યાર, પણ કઈનું તો માનતા નહીં આ લોકો.
મોનતા નહીં, પણ વ્યવસ્થા કઈ ક્યાં ઉભા રહે? તમે જુઓ, 2 કલાક બેહો ખાલી અહીંયા તો ભાઈ.
અરે, બે જ રહીએ સર રોજ. હોભરો, મેં હું કહું સાંભળો, એક ભાઈ આ બાજુ કરે છે ને બીજા ભાઈ આ બાજુ કરે છે. મેં કીધું જે હોય આ બાજુ બેસી જાય, બીજા બાજુ જઈ જગ્યા તો બેસી જાઓ.
પણ અહીં ક્યાં જગ્યા છે? અહીં ભાઈ પંખો તો હોવો જોઈએ ને.
અલા પણ એ મારો વિષય છે.
અરે પણ મોટા ભાઈ તમારથી બોલવાનું જ ના હોય, અહીં એમની પોતાની પ્રોપર્ટી છે.
અલા પણ શાંતિથી ઉભા રહો. હોભરો, ટોકન નંબર આપ્યા છે સાહેબ, હું કહું હોભરો, ટોકન નંબર આપે છે, જેમ નામ બોલશે એમ આવશે, બરાબર છે?
તમે અધિકારી છો ને, પણ અહીંયા પણ અભુરા, પણ અહીં ગાડી વ્યવસ્થા તો કરાય ને.
તો પણ ગમે તેમ ના ઉભો રહે નહીં યાર.
તમે વ્યવસ્થા કરીને બેહાડાય ને પંખો ચાલુ કરીને.
અલા હું કઈ
આ બાળકો છે, ખેડૂતો હોય તોય ચાલે, આ બાળકો છે,
અહીં બી ચાલો મીટિંગ ચાલો, હું કઈ બે મારે કઈ બેહાડવા.
આ બાળકો છે ભાઈ. ખેડૂતો હોય તો ચાલો, તમે ખેડૂતોને ગમે ત્યાં નાખી મેલો, એ તો આરા ગોંડા છે બધા. પણ આ બાળકો સાથે તમે અધિકારીઓ છેડતી કરો છો, શરમ આવી જોઈએ તમને બધાને. કોઈ બોલતું નહીં એટલે. આ તમે જોઈ શકો છો, આ બાળકો ગરમીમાં પરેશાન છે, સવારના પરેશાન છે. કોઈ બાળક 3-3 દિવસથી આવે છે, બે બે જગ્યાએ કોમ્પ્યુટર ચાલુ છે, બસ તો આ લોકોને દેખાતું નહીં અને ઉપરથી દાદાગીરી કરતા હોય. અરે તમે સુવિધા આપો ને, ટોકન આપ્યો તો એમને સારી જગ્યાએ બેસાડો, ઓફિસમાં એસી બેસી ચાલુ કરી. તમારા નેતાઓને લઈને આવાય, જે તમારા ઘેર મત લેવા આવે છે ને એમને, એમનું કાટલું ચાલીને લઈને આવાય. તમારા બાળકોનું કોમ હોય ત્યાં પબ્લિક તમે એવા છો,
આરા ગધેડા છે.
ફરિયાના મત લેવા આવે છે, તમને મત અપાવવાના, અહીં બેન નાખજો, પીને બેન નાખજો, હે તમારું કોમ આવે તો એવા જાલ લાવો ને. હારા એ લોકોની 1 રૂપિયાની ક્રેડિટ ના હોય એવા લોકોને તમે મોની નાખો છો બધું.
અરે હાલવા દે ને, હવે આવે શું અને આરામ ગાડીને.
તમે જોઈ શકો છો ભાઈ, શેર કરજો ગુજરાતની અંદર, જે પણ મારા મિત્રો સોશિયલ મીડિયામાં જોતા હોય શેર કરજો. આ જે ઘટના છે એ ઠાસરા તાલુકાના તાલુકા પંચાયતની વાત છે અને ખેડા જિલ્લાનું આ તાલુકા પંચાયતમાં આપણું જે સ્થળ આવેલું છે અને અહીંયા વિશાલકાય અહીંયા તાલુકા પંચાયત બનેલી છે, આપ જોઈ શકો છો. પણ અહીંયા આ જે બાળકો જે E-KYC માટે જે પોતાનું કામ લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો, એક પણ જગ્યાએ પંખો નહીં. સવારના બાળકો એ ટલ વળે છે. હવે ખેડૂત હોય કે અહીંયા કોઈ કામ માગવા આવ્યો હોય એવા લોકોને કદાચ તકલીફ પડે, આપણે જાણીએ, કોઈ દિવસ નહીં બોલે આપણે, પણ આવા બાળકો સાથે છેડતી કરતા હોય, આ બાળકો સાથે આ લોકો રમત રમતા હોય ત્યારે બોલવું પડે છે. અમે જાગૃતતા નાગરિક તરીકે અમે બોલીએ છીએ અને જવાબ આપીએ છીએ. આ સવારના બાળકો તડવડે છે, પણ આ લોકોને અહીંયા આવતા જતા અહીંયા અધિકારીઓ કે અહીંયા શિક્ષણ શાખું હોય કે ભાઈ જે હોય, તાલુકા વિકાસ અધિકારી હોય કે અમારા તાલુકા પંચાયતના જે પણ સભ્યો ચૂંટાયેલા હોય કે સંગઠનના લોકો હોય, એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, એ બધા લોકો અહીંયા આવે છે, અહીં જાય છે, પણ આ લોકોની વ્યથા નહીં દેખાતી. એટલે આપણા જે પણ અધિકારીઓ છે, જે પણ ચૂંટાયેલા અધિકારીઓ હોય કે જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એ આ લોકોને ન્યાય મળે એ માટે કાલથી કામ કરો. અને જે પણ E-KYC વગેરે પણ જો કદાચ શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે તો આ લોકોને જાણકારી આપો, જેથી કરી અહીંયા આવા બાળકો તડપે ના.
આના સાહેબો ની બી અમારે કેવાયસી કર્યા વગર પૈસા નહીં બધા.
બરાબર. તમે કોઈ પણ સ્કૂલમાં હોય ને, મારો નંબર લઈ જાઓ. કોઈ પણ સાહેબ જવાબ માગે કે જે માગે ને એ મારો નંબર આપો, હું તમારા ગામમાં આવે. લખો નંબર 8511110371.
લખી દો નંબર, લખી દો. લો
કોઈ પણ સાહેબ મોગે તો મને બોલાવો,
લો નંબર લખી દો. બચારા આ છોકરો
બોલાવો. જે ગામમાં હોય તો હું એ ગામમાં આવે.
લો લો
ઉધા ઉધા જવાબ આલે શું?
સચિદાનંદ અમને પહેવા નહીં દેતા, તો આજ છેલ્લો જ દાડો તમારે.
8511110371 71. મને ફોન કરજો, જગદીશ ચૌહાણ. હું આવે તમારી સ્કૂલમાં.
ના ના છે, હજુ એક કનકસિંહ છે, કનકસિંહ કરીને ત્યાં આપણે પ્રેસ રિપોર્ટર
હા, બરોબર નંબર છે.
નંબર લઈ લો.
એટલે સૌને જય માતાજી, શેર કરજો, બરાબર. અને કાલે પણ આની જે નોંધ હશે કાલે પણ લડત ચાલુ રાખશું. સૌને જય માતાજી. જગદીશ ચૌહાણ, જગદીશ ચૌહાણ.
એ આ નહીં, અમને પહેવાના છે છોકરો બચારા હેરાન થાય ને. હે.